નર્મદાના રાજપીપળામાં કોંગ્રેસની જન આક્રોશ યાત્રાનું આગમન થયું. પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા, ધારાસભ્ય તુષાર ચૌધરી અને પૂર્વ ધારાસભ્ય પીડી વસાવા સહિતના આગેવાનોએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પી હરસિદ્ધિ માતાના આશીર્વાદ લીધા. ત્યારે મોડી રાત્રે રાજપીપળા શહેરમાં નીકળેલી પદયાત્રામાં અમિત ચાવડાએ ભાજપ સરકાર પર આકરા પ્રહાર કર્યા. કહ્યું, gujarat ડ્રગ્સનું હબ બન્યું છે અને મુન્દ્રા પોર્ટ ડ્રગ્સનું એપી સેન્ટર બની ગયું છે. રાજ્યમાં મોંઘવારી અને ભ્રષ્ટાચારે માઝા મૂકી છે અને દેશનો યુવાન ગેરમાર્ગે જઈ રહ્યો છે. નર્મદાના નીર સ્થાનિકોને જ નથી મળી રહ્યા, જેના કારણે ભાજપ સરકાર સામે જનતામાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
ભરૂચ અને નર્મદા જિલ્લામાં આવ્યા. નર્મદા જિલ્લામાં પણ આપ સૌ જાણો છો કે અહીંયા નર્મદાનો ડેમ છે, જેના પાણી છેક રાજસ્થાન સુધી પહોંચે છે, પણ આ જિલ્લાના લોકોને પીવાના પાણીની પણ સમસ્યા છે, સિંચાઈની પણ સમસ્યા છે. જેમણે જમીન આપી, જેમણે ગુમાયું, એ લોકો આજે તરસ્યા છે. એ લોકો આજે પોતાના અસ્તિત્વ માટે સંઘર્ષ કરે છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીના નામે લોકોની જમીનો હડપ કરી અને અહીંના લોકોને રોજગાર માટે ત્યાં સંઘર્ષ કરવો પડે છે. પોલીસ અને પ્રશાસન બધી જ રીતે લોકોને હેરાન પરેશાન કરે છે. આ જનાક્રોશ યાત્રાના માધ્યમથી લોકો ખુલીને આ યાત્રામાં જોડાઈ રહ્યા છે, પોતાની સમસ્યાઓ, ભ્રષ્ટાચાર, ગેરવહીવટના પુરાવા આપી રહ્યા છે, બુલંદ અવાજે લડવાના જજ્બા સાથે લડાઈની તૈયારી કરી રહ્યા છે અને આવનારા દિવસોમાં ગાંધીનગર કૂચ કરવાની થાય તો ગાંધીનગર કૂચ કરવા પણ યુવાનો, મહિલાઓ, આદિવાસી સમાજના લોકો, સર્વ સમાજના લોકો આ દક્ષિણ ગુજરાતની યાત્રામાં જોડાઈ અને પોતાનો બુલંદ અવાજ રજૂ કરી રહ્યા છે.